તો જૂનાગઢના મજેવડી દરવાજા સામે જૂની ઇમારત ધસી પડી હતી. ત્યારે જર્જરિત જૂની ઇમારત ધસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આજુબાજુ કોઈ અવરજવર ન હોવાથી જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે ભારે વરસાદને પગલે જર્જરિત ઇમારત ધસી પડી હતી. ત્યારે હજુ પણ શહેરમાં અનેક ઇમારતો જર્જરિત હોવાના અહેવાલ મળ્યા છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢમાં મજેવડી દરવાજા સામે જૂની ઇમારત ધસી પડી. ત્યારે જર્જરિત એવી જૂની ઇમારત ધસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જો કે આજુબાજુમાં કોઈ અવરજવર ન હોવાને કારણે જાનહાનિ ટળી ગઈ. ત્યારે ભારે વરસાદને પગલે જર્જરિત ઇમારત ધસી પડતા હજી પણ અનેક ઇમારતો જર્જરિત હોવાના અહેવાલ મળ્યા છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢના મજેવડી દરવાજા પાસે જૂની ઇમારત ધસી પડી, જો કે જાનહાનિ થઈ નથી.